એવા બધા ઘણા બધા પ્રશ્નો ઊભા થાય છે અને ખાનગી સંસ્થાઓ જેમ મન તેમ ફીસ પણ ઉઘરાવે છે તેને લઈને વિદ્યાર્થી પરિષદ એક એવી માંગ કરે છે કે આવી આવા જે ખાનગી સંસ્થાઓ છે એની કડક કડકમાં કડક પગલાં લેવામાં આવે ત્યારબાદ જે સરકારી ગ્રામીણ કોલેજો છે એ એક્ટિવ થાય સીટો ભરાય એ માટે પણ સરકાર દ્વારા કોઈક ને કોઈક સારા એવા પગલા લેવામાં આવે અને વિદ્યાર્થીઓ માટે ખાસ કરીને જે આવી ખાનગી શાળાઓ જે ખોટી ફીસ ઉઘરાવે છે એની ઉપર પણ એક નિયંત્રણ લાવવામાં આવે

કોલેજમાં ભણતી એક યુવતીનું ધોળા દિવસે ઘડું કાપી નાખવામાં આવ્યું આ શૈક્ષણિક જગતમાં આ એક મોટો પ્રશ્ન ઊભો કરે છે દિવસે ને દિવસે વિદ્યાર્થીઓની અંદર ક્રૂરતા વધતી જાય છે તેને લઈને વિદ્યાર્થી પરિષદની સરકારશ્રીને એ માંગ છે કે આના ઉપર સ્ટુડન્ટ કાઉન્સેલિંગ સેલનો સ્ટુડન્ટ કાઉન્સિલિંગ સેલ બનાવવામાં આવે વિદ્યાર્થી પરિષદ આના માટે

ગુજરાતના એક હજાર થી વધુ કેમ્પસો સુધી પોચવા જઈ રહ્યું છે એક હજાર થી વધુ છે તેની અંદર ચાલવાનું છે પેલો ફેઝ કે એની અંદર કારોબારી ગઠન થશે પછી વિદ્યાર્થી પરિષદ જે કારોબારી ગઠન થયું તે વિદ્યાર્થીઓ એમના પોતાનું જ જઈ એક પ્રશ્ન શોધ અભિયાન ચલાવવા જઈ રહ્યા છે એ એ પડતી મુશ્કેલીઓ લઈ વિદ્યાર્થી પરિષદ સમક્ષ મૂકશે અને ત્રીજા ફેસ ની અંદર વિદ્યાર્થી પરિષદ ને જે માહિતી જે પરિસ્થિતિઓ જે વિદ્યાર્થીઓ ફેસ કરી રહ્યા છે એ જાણવા મળશે તેના ઉપર કડક માં કડક પગલા લેશે વિદ્યાર્થી